હેલો યુટ્યુબ ફેમિલી, સ્વાગત છે તમારા નવા વ્લોગમાં. કેમ છો બધા? મજામાં? બધાને જય માતાજી. તો સવાર ફ્રેશ થઈને બ્લોગને કરી દીધો શરૂ અને અત્યારે મસ્ત મજાનું વાતાવરણ થઈ ગયું છે. સખત તો એક મહિનો છે તારનો હજી દી નથી ભરેલો. અમે ઝટકા મિશન ને બધાની બેટરી લો થવા આવી છે, પણ હજી આમ તડકો નહીં નીકળતો. અત્યારે તો જો વરસાદ ને એવું રહી ગયું છે, થોડીક વાર થાય તો પાછો વરસાદ ને એવું આવી જાય, એવું બધું હાલ્યા કરે છે. પણ હજી આમ હે કે તડકો નથી નીકળતો. તડકો નીકળે ને તો કંઈક મોલત બોલત ને બધું થાય. આ તો ત્યાં દોડ ને એવું જો કેવું થઈ ગયું. આમાં જો રીંગણી આ બધું છે કે આ ઓલા પડી ગયા, ઈલો ને એ બધું આવવા માંડ્યું. જો રોક દોડામાં, કપામાં, માંડવીમાં બધે એવું આવવા માંડ્યું. તડકો દી નીકળે કે તો સારું પડે એવું છે. તો થોડીક વાર કામે લાગી જાય ખેતરમાં, પછી આપણે મળીએ.
A few moments later.
તો ફેમિલી અત્યારે છે કે અમારા ખેતરમાં ટીટોડીને બસા ને એવું છે મસ્ત મજાનું. જો એક ફેરી આમ પહેલાં તો ઈંડા હતા, અત્યારે બસા ઉજરી ગયા છે. હા, આ નાના એવા છે. હજી તો એક ઈંડું ઉજર્યું નહીં, બે બસા થઈ ગયા છે ને એક બાકી છે. જો આવા છે બધે. હમણાં થોડું ઘણું હાથે હાલે છે તો આમ ધ્યાન રાખવી પડશે, કેમ કે આમાં હાથી ન હાલી જાય એવી રીતના. અત્યારે જો અમારા ભાઈની હાથે હાકે છે, બે હાથે હાલે, કોઈ બાજુમાં હાલે ને અહીંયા હાલે. આ છે કે વરાપને એવું મસ્તીનું નીકળી ગયું છે. આજે વરસાદે ન થાય એવો સવારનો, તો અત્યારે તો હાલે એવું થઈ ગયું છે બધું. એ બધા આમ કોરું થઈ ગયું છે. કાંઈ છે ગારો ને ગારો થતો તે આ હાથીને વાલે એમ છે. તો જો ભાઈ એને જોડી દીધા, બીજા બધા ને દે છે એવું છે. અત્યારે જોરથી બોલવા માંડી, કેમ કે આપણે બાજુમાં આવ્યા કે એટલે એ જો રમસકડો બોલવા મળે એટલે દાજમાં સડી ગયા, નક્કી ન હોય, પાછા સાસ મારી દે એવું હોય. કેમ કે બધાને બચ્ચાની આમ ફિકર બહુ હોય કે પક્ષીઓને, એટલા માટે એને માળાથી કાર્ય દૂર ન જાય. ને ટીટોરીની માળા હંમેશા છે કે જમીન ઉપર ને ટક્કર ઉપર જ હોય, આમ ઊંચી ટક્કર કરી નાખે પછી એના ઈંડાને એવું બધું મોકલવું એનું. તો અમારા ખેતરમાં કે દર વર્ષે હોય ને હોય જ તે, હાલ કે ઊંચી ટક્કર કરી પછી એને માથે ઈંડાને એવું બધું મોકલવું હતું. અને અત્યારે તો થોડું ઘણું હાથે હાલી ગયું એટલે ખેવું હતું બધું એવું હતું. તો અત્યારે તો એ થોડું ઘણું દાસમાં સડી ગઈ એટલે અમારે આપણે પાછા અહીં વી આવ્યા છે. તો બધા પાછા નેદવા મળ્યા, તો થોડુંક વાર નેદવા મળે પછી પાછા આપણે મળીએ. તમે ઘણા દિવસો પછી કે આજ મસ્તીની વરાપ નીકળી ગઈ છે ને સૂર્ય નીકળો છે, તડકો નીકળો છે, તો ઘણો ઘણો સુધારો થઈ ગયો છે બધા એમાં. એટલે અત્યારે હવે છે કે નજર જોવા લાયક છે, તો જોવો તમે.
ફેમિલી જો કાના બધા નેતા તો હતા, સા ને બધું પાણી પી લીધું છે. હવે બધા જો બેઠા છે. કેવું રહ્યું આજમાં?
પોરો ખાઈ લે, પોરો ખાઈ લે, મસરા કરડે ભાઈ.
મસરા કરડે?
તો
હા, આજ મેં બરાબર કાઢે, તમે મસરા કાઢવા માંડ્યું.
તો મસરા કરવા મીડા બટા બહુ.
હા
આજે આજે સારું છે.
હા, સારું છે.
આજે તડકો છે, વરસાદ નહીં આવ્યો, સારું છે.
હા હા, એક તડકો નહીં લાગ્યો ને?
તડકો તો લાગે, મને તો તડકો લાગે જ છે.
એવું છે. તો પેલો વરસાદ હતો, વરસાદ લાગતો હતો, તડકો આવે તો તડકો લાગે એમ થાય, ન લાગે.
વરસાદ ન લાગે મને, મને વરસાદ ન લાગે. હું પલ્લી જાઉં તો એમ ન કહું ઘેરે જાવું એમ.
હા હા, વાહ. હા, તો એવું થાય એમ. હવે થોડુંક જ બાકી, લાટ બાકી નહીં. કેટલું બાકી?
લેતા છોકરી મારા હાથમાં
બાર રાપા બાકી છે તે બાર રાપા.
કોણ મારે નહીં સોપડવું,
પગે લે કરશે
બાર બાકી છે. હા,
બબે બબે આવી જાય રાપા.
લે મારે એમ લાટશે
હમ,
કોઈ જે સોપડતી જ નહીં.
લાવ્યો લાટ.
હા,
ઠીક.
હું થોડી કોઈ જે સોપડું.
આવે માં શાંતિભાઈ સા વિનંતા કાળો સાહેબ.
હા હા, એ કે દૂધ બગડી ગયું કે તે કાળો સા બનાવીને પીધો.
શાંતિભાઈ ગા વગી ને રા
હું કાળો પીતો નહીં તો મને બાકી રાવા દીધો, એવું કર્યું બધું.
આ સા વગરના રાખવાના હે.
તો હું રેખા સા વિના.
શાંતિભાઈ બાકી રાખ્યો બચારા.
હા, સાત ને પાવો.
હમ,
શાંતિભાઈ બાકી રાખ્યા.
હા, બાકી રાખ.
ગા દોઈને પી લેજે કે નહીં? હા દે તને ગા તો દોતા આવડે?
હા, આવડે ને.
હા તો ગાય દોહે ને ભેં દોહે.
હા તી છે તાર દોઈને પછી મજાનો પી ને એટલે દૂધમાં બનાવી.
હા હા, તે ભાઈ એમ જ કરવું.
હા એમ જ કરાય પછી શાંતિ.
હા હા, એ કાળો સા બનાવી નાખ્યો, દૂધ બગડી ગયું કે એટલે બધા એ તો પી લીધો,
પીવો કેવો છે?
માને પીવું.
અમે જોવો એને કેમ શાંતિ.
હા, આપણે કાળો સા પીતા નહીં કે એટલે કે એમ પછી આપણે પી લેવું, એ કે હેડ બંધાણી તો હે નહીં. તો ફેમિલી જો અમારે ભાઈ કાના હાથીને વાગતા હા, તો થોડીક વાર એને આપી દીધો પોરો ને આપણે હાથીને એવું લઈ લીધું હે. જરા સાણું ખરી પીવાનું બરજ્યાં જો એટલે સુધી પણે લીધી એટલે સુધી હાલી ગયું. પછી પણ પણ સુધી એટલું હાંકવાનું છે. આજ મેં ઘણો ખરો હાલી જાય ને આપણે નેદાઈ જાય, થોડા ઘણા સા બાકી તો ભાઈ નેદવા ગયા છે. હું થોડીક વાર અહીં હાથી હાંકવા આવ્યો હું તો આજ ઘણો ખરો સાણો પડી જાય ને થોડું ઘણું નેદાઈ જાય. આમ તો નેદવાનું પૂરું થઈ જાય પહેલી વારનું, બે એક બે રી જાય તો કંઈ કહેવાય નહીં એવું હે અત્યારે. નહીં તો હું થોડીક વાર હાથીને હાંકવા માંડું, હાલી જાય એમ.
ફાઇનલ ફેમિલી, તો હવે જો આજ હે કે અત્યારે નેદાઈ ગયું છે અમારા આખું ખેતર.
બાકી છે આમ વરખું બાકી છે ને તો દસ
શું બાકી? હજી બાકી છે પેલી, એટલે પહેલી વારનું કરો ને અત્યારે.
બીજી વાર
હા,
પેલું નામ બાકી છે.
પેલે વારનો થોડો ઠેઠા બાકી છે ફરતા.
ફરતા છેટા બાકી છે ને, આ બે બાકી તો નેદાઈ ગયું ને.
હા, માંડવી ને કપા ને એવું તો નેદાઈ ગયો, અડદ ને એવું નેદવાનું બાકી છે.
ઠેક.
માંડવી ને કપાસ નેદાઈ ગયો.
એવું તો હોય કેમ થોડું
હા, એમ આખું વડે નેદવાનું તો પણ પેલી નેંદર હે કે અત્યારે પૂરી થઈ ગઈ છે ને પેલી વાર નેદાઈ ગયું છે ખેતર.
માંડવી ને કપા બધું નેદાઈ ગયું.
હા એમ એ તો ગાંડી તૈયાર કરી નાખી છે, બે જાય છે નાખવા હવે એવું છે. હવે હજી ભાઈ જો પા હાથે હાંકવા મીડ્યા છે, તો બેન તો ગાંડી લઈને ભેગા છે. હવે હજી બીજા બધા ભેગી કરવા મીડ્યા છે. તો પછી જે ગાંડી એવું કરી નાખીએ, પછી વેવી નાખીએ બધી કોળીઓને એવું ખેતરમાં તો કંઈ રખાય નહીં, પછી નાખી દે વાઈડમાં કા ઘેરે ને એમ ખબર.
ઘરે માલને નીરવા થાય ને એ ખાઈ જાય.
એટલે બંને માલ થોડો ખાઈ જાય, વાઈડમાં નહીં નાખું.
હમ અત્યારે વરસાદ નહીં એટલે સારું છે.
હા હા ઠીક, એવું હોય તો બધી ઘેર જ નાખી દઈએ. તો ફાઇનલ ફેમિલી, તો જો બધા વી આવ્યા છે ઘેરે અને અમારે બે જો અહીંયા રાંધવાનું કામકાજ શરૂ કરી દીધું છે. મારા પપ્પા પણ માલને એવું બધું ફેરવે છે. શું બનાવવાનો પ્લાન છે?
દાળ
એની દાળ,
અડદની.
અડદની દાળ.
હમ.
હા ઠીક, આ મૂકી દીધેલી એમ ને.
હા, મૂકી દીધી.
ઠીક, હા તો એવું રાંધવાનું કામ શરૂ છે.
તું બહુ
હમ
બહુ એટલે કદાચ દાળ દાળ કરતા હોય ને ગમે તે કરતા, દાળ બની ગઈ છે એટલે આપણે દાળ બનાવી નાખી આજ.
હમ એવું છે.
હા,
છે બની જાય પછી આપણે બેસી જાવ વાળું કરે. એ માલને એવું દોવાનું છે, મારા પપ્પા ફેરવે છે, એ માલને એવું દોઈ લઈએ પછી આપણે મળીએ. ફાઇનલ ફેમિલી, તો જો દાળ મસ્ત મજાની બની ગઈ છે અને બધા બેસી ગયા છે વાળું કરવા. આજે અમારો મોટભાઈ નથી, કેમ કે એ ગયા છે ભગુડા મોગલમાના દર્શન કરવા, એ આવીને જમી લે છે. અમે બધા અત્યારે બેસી ગયા છે વાળું કરવા. બાબા હમ
હા, જમવા બેસી ગયા હવે વાળું કરવા.
હા એમ, હા અમે બેને દાળ બનાવી નાખી છે.
હા,
હા કા બાપા?
બેન તો સમય છે
હા. હમ જો આવી છે દાળ એ મસ્તીની.
હું તો જમાય મીરી
જો પછી દૂધ હે, મરચાં તળ નાખ્યા, રોટલા બની ગયા હે. બાએ રોટલા બનાવ્યા લાગે,
બેને બનાવ્યા.
બેને બનાવ્યા.
હા,
ઠીક, આવા જો રોટલા બનાવ્યા.
બની જા બારે આવડી જા
નહીં હજી ભૂલ પડે
તો એમ તો કેવાય જ બાય બનાવવા લાગે એમ.
એ તો કહેવાય ગયું મને, એવો અંદાજો થોડો ઘણો લાગ્યો કે એટલે મેં કીધું, નકર કંઈ ન કહેત, પણ હજી ભૂલ પડે.
હા.
કાબા ભૂલ પડે ને?
હવે શીખવું પડે એને.
હા એમ હજી શીખવું પડે છે. તો આપણે વાળું કરી લઈએ ને આજનો બ્લોગ અહીંયા જ છે. તમને બ્લોગ ગમ્યો હોય તો લાઈક, કમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ફરી મળશે એક નવા બ્લોગ સાથે, ત્યાં સુધી બધાને જય માતાજી.
બાપા સીતારામ.